અમદાવાદ શહેર પોલીસ દીકરીઓની સુરક્ષા માટે આપી રહી છે ખાસ સંદેશ તો આવો આપણે સૌ મળીને તેને અનુસરીએ અને નવરાત્રીમાં મહિલાઓને સલામતી આપીએ કારણ કે માતાજીની ઉપાસના આ પર્વમાં આપણી આસપાસની બહેન દીકરીઓની સુરક્ષાની જવાબદારી આપણિશ નવરાત્રીમાં કોઈ અજાણા માણસો સાથે મિત્રતા કરવી નહીં કોઈ અજાણા માણસો જો તમને કોઈ કોલ્ડ ડ્રિંક્સ ઠંડા પીણા કે પાણી અથવા કોઈ ખાદ્ય સામગ્રી આપે છે તો એને ક્યારે લેવું નહીં કે ખાવું નહીં અને આ ઉપરાંત જો તમને કોઈ અવાવરું જગ્યામાં કોઈ અજાણી વ્યક્તિ લઈ જાય છે તો તેમની સાથે ક્યારેય જવું નહીં તમે જે સળે રમવા જાવ છો એ જગ્યાનું લોકેશન તેમજ તમે જે મિત્રો સાથે જાઓ છો એનું નામ અને મોબાઈલ નંબર તમારા પરિવારને જાણ કરશો તેમજ તમારા મોબાઈલ નું લોકેશન હંમેશા ચાલુ રાખશો સોશિયલ મીડિયા દ્વારા પરિચિતમાં આવેલી વ્યક્તિને માતા પહેલા સત્ય તરાકો આ વિ્યક્તિ તમારું ફેક આઈડી બનાવીને મિત્રતા કેળવવાના બહાને તમને મળવા બોલાવે છે તો આવી વ્યક્તિ તમને નુકસાન પણ પહોંચાડી શકે છે નવરાત્રી એ માતાજીની ઉપાસનાનો તહેવાર છે અને મહિલાની સુરક્ષા એ આપણા સૌની જવાબદારી છે તેથી કોઈ પણ યુવક કે તેની આજુબાજુ ગરબે રમતી કોઈ પણ મહિલા વિરુદ્ધ ખરાબ ટિપ્પણી ન કરવી જોઈએ અપમાનજનક શબ્દનો ઉચ્ચાર ન કરવો જોઈએ છેડતી ન કરવી જોઈએ સીટી મારવી કે એવી અસામાજિક પ્રવૃત્તિઓ ન કરવી જોઈએ જો આવું કરવામાં આવે તો તમારા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થઈ શકે ગરબા સ્થળે આવવાનો રસ્તો હંમેશા ભીડભાડ વાળો અને શહેરનો મુખ્ય માર્ગો એવો પસંદ કરો કોઈ પણ અજાણ્યો રસ્તો કે જ્યાં અંધારું છે એ રસ્તો પસંદ કરવાનો ટાળો કોઈ પણ સગીર વયની બાળાને તેમની માતા-પિતાની જાણ બહાર એકાંતમાં લઈ જવી એ પોક્સો હેઠર સજાપાત્ર ગુનો છે કોઈ પણ મહિલાની ઈચ્છા વિરુદ્ધ તેનો પીછો કરવો મોબાઈલ નંબર માંગવો અથવા ફોટો કે વિડીયો તેની જાણ બહાર ઉતારવો એ સજાપાત્ર ગુનો બને છે જો આવું કૃત્ય કરવામાં આવે તો તાત્કાલિક પોલીસ નો સંપર્ક સાધવો નવરાત્રી દરમિયાન અજાણ્યો લિફ્ટ આપવાનું કે લિફ્ટ લેવાનું ટાળશો કોઈ વાહન મેળવવાનું મુશ્કેલી જણાય તો પોલીસનો સંપર્ક કરશો નવરાત્રી એ મોકો નહીં પણ જવાબદારી છે આપની સુરક્ષા માટે મહિલા ક્રાઈમ તથા સી ટીમની ટીમો નવરાત્રી દરમિયાન સતત અને સઘન પેટ્રોલિંગ કરશે તો આવો આપણે સૌ માતાજીના પર્વને શાંતિપૂર્ણ રીતે ઉજવીએ